ભૂપેન્દ્ર પટેલની સરકારના મંત્રીમંડળમાં અંકલેશ્વર હાસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને સ્થાન પ્રાપ્ત થયું છે ઈશ્વરસિંહ પટેલે રાજ્યકક્ષાના મંત્રી સ્વતંત્ર પ્રભાર તરીકે ગ્રહણ કર્યા હતા ત્યારે તેમના વતનમાં ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું છે જેમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને સ્થાન મળ્યું છે ઈશ્વરસિંહ પટેલે રાજ્યકક્ષાના મંત્રી સ્વતંત્ર પ્રભાત તરીકે ના શપથ ગ્રહણ કર્યા હતા ત્યારે તેમના વતન કુડાદરા ગામ અને પંડવાય સુગર ફેક્ટરી ખાતે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો આગેવાનો દ્વારા ખુશી મનાવવામાં આ તરફ અંકલેશ્વરમાં ભાજપ કાર્યાલય ખાતે પણ ફટાકડા ફોડી મીઠાઈ ખોડાવી ખુશી મનાવવામાં આવી હતી ઈશ્વરસિંહ પટેલ સતત પાંચ ટમથી અંકલેશ્વર વિધાનસભા બેઠક પર ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવે છે અગાઉ તેઓ નરેન્દ્ર મોદી સરકાર અને ત્યારબાદ વિજય રૂપાણી સરકારમાં પણ રાજ્યકક્ષાના મંત્રી રહી ચુક્યા છે અતરપવ તેઓ એ સંસદીય સચિવ તરીકેની પણ ફરજ બજાવી હતી ઈશ્વરસી પટેલને મંત્રીમંડળમાં સ્થાન પ્રાપ્ત થતા ગ્રામજનોએ ખુશી વ્યક્ત કરતા જણાવે તો કે તેઓના કામને જોઈ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે તેઓ તમામ વર્ગના પ્રશ્નોનું નિરાકરણ કર્યું છે અને ભવિષ્યમાં પણ તેઓ કાર્યકર્તા રહે એ આશાવાદ વ્યક્ત કર્યો છે રિપોર્ટર અવિ સૈયદ ભરુજ ઈશ્વરસી પટેલ બે સૌથી પહેલા તો અમારા મિત્ર છે ત્યાર બાદ અમારા સહકર્મી હતા એના અંકલ રતનજી વાલુ અહીંયા જરા ચેરમેન કા તેરા આમાં ટ્રાન્સપોર્ટ મેનેજર તરીકે સાહેબ કામગીરી કરતા હતા ત્યારબાદ સાહેબને પહેલેથી ભાજપ તરફી લાગણી હતી ત્યારબાદ સાહેબને ધારાસભ્યની ટિકિટ મુખ્ય આપણા હાલના વડાપ્રધાન તે સમયના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે તેમને ધારાસભ્ય બનવાની ટક આપી ત્યાં પછી સાહેબને સંસદીય સચિવ બનવાની તેમના સમયમાં તક મળી હતી આપણા માજી રૂપાણી સાહેબના મંત્રીમંડળમાં સાહેબને સંસ્કૃતિ સંસ્કૃતિ વિભાગનો સ્વતંત્ર પરનો હવાલો સોંપવામાં આવ્યો હતો ત્યારબાદ હાલના તબક્કામાં દરેકને બી આ લાગણી હતી કે સાહેબને મુખ્ય મિનિસ્ટર બનાવવામાં આવે ત્યાં હાલ હમણાં દસ પંદર દિવસ અગાડી સાહેબે સાહેબે પોતાની વાચા આપીને દેહગામ દેહગામની જગ્યાએ દેહગામ તથા અંકલેશ્વરમાં પૂનગામ પાસે એક્સપ્રેસ વેને ઇન અને આઉટની કનેક્ટિવિટી અપાવી છે તે બદલ હાલ અમે દસ દિવસ અગાડી સાહેબનું આવું સન્માન કર્યું હતું આજે ફરીવાર સાહેબને મિનિસ્ટર બનાવવામાં આવે તેમાં દરેક ખેડૂતથી માંડીને દરેક વ્યક્તિઓ ખુશ છે સાહેબે દરેક ખેડૂતોનો પણ પ્રશ્ન ઉકેલ્યો છે સાહેબને ખૂબ ખૂબ અભિનંદન ગુજરાત સરકાર અને ભારત સરકારનો અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ સાહેબ હું પંડરાઈ ગામનો માજી સરપંચ છું અને અમે એવા દિવસો પણ જોયા છે કે કોસંબાથી સિસોદરા અમારે બસ જતી અમે ભણવા જતા તે સમયે સાહેબ કોસા સિસોદાટી બસ રિટર્ન થઈને આવે અને અમારા ગામ અમારા ગામમાં મેઇન રોડથી જે પનવાઈ ગામનો જ હતો રોડ એવી હાલતમાં હતો કે અમે ચાલતા ઘેરા ગયા અને પાછા આવીએ તો પણ બસ પકડાઈ જાય એવા દિવસોમાં અમે જોયા છે સાહેબ અને જ્યારથી ઈશ્વર પટેલ સાહેબ જ્યારથી આ એમાં ધારાસભ્ય તરીકે આવ્યા છે ત્યાંથી એમની કામગીરી અમે જોઈ છે અમારા પનરાઈ ગામની અંદર પનરાઈ સુગરની અંદર સાહેબ એવો ખારપાત વિસ્તાર હતો જ્યાં એક કશું પણ ઉગતું નહોતું જ્યારે આજના આ સમયે તમે જુઓ તો કોઈ કહી ન શકે કે આ જમીન એવી હશે એવી ફળદુપ જમીન બનાવીને એટલું ડેવલપ કર્યું છે સુગર ફેક્ટરીનું સાથે સાથે ગામની અંદર ખાસ કરીને જ્યાં આદિવાસી લોકો છે તેમને પનવા સુગર ફેક્ટરીની અંદર રોટી અપાવવામાં સાહેબનો ખૂબ મોટો ફાળો છે અને મારી વાત કરું તો સાહેબ આપણો દેશ આઝાદ થયો ત્યારથી અમારા પનવાઈ ગામની અંદર કોઈ આદિવાસી સરપંચ નહોતો જે સાહેબના પ્રયત્નોથી અમારા ગામની અંદર દેશ હાજર થયો ત્યાર પછી સૌ પ્રથમ હું આદિવાસી બિનહરીફ સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યો જે સાહેબની મહેનતથી તો આવી બધી નાનામાં નાના લોકોની સાહેબે કામ કર્યા છે એ ધ્યાનમાં રાખીને જ નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમિત શાહ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કદાચ વિચાર્યું હશે અને અમને વારંવાર મંત્રી તરીકેની તકો આપી છે તે માટે અમે સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ